આજના સમાચાર ઉપર નજર કરીએ તો અભિનેતા ગોવિંદાનું ત્રીસ વર્ષીય મરાઠી અભિનેત્રી સાથે લગ્નેતર સંબંધ છે, જેને લઈ ગોવિંદા અને સુનીતાના સંબંધોમાં ખટરાગ પેદા થયો છે અને હવે આ દંપતી છૂટાછેડા લેવા જઈ રહ્યા છે. સુનીતાએ તાજેતરમાં ઘણા ઇન્ટરવ્યુમાં ગોવિંદાના અફેર વિશે સંકેતો આપ્યા છે. તેઓ બંને અલગ અલગ ઘરમાં રહે છે, કારણ કે તેમના સમયપત્રક એક સરખા નથી. સાડત્રીસ વર્ષના લગ્ન જીવનમાં કોઈ ત્રીજા વ્યક્તિએ દસ્તક આપી હોવાના સંકેતો જોવા મળી રહ્યા છે. ગોવિંદાના છૂટાછેડા થઈ રહ્યા છે. સાડત્રીસ વર્ષના લગ્ન જીવન તૂટી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. અગાઉ ગોવિંદાની પત્ની સુનીતાએ ઘણીવાર તેમના પતિના અફેરના સંકેતો આપ્યા છે. ગોવિંદાના અંગત જીવન વિશે એવા અહેવાલો છે કે તેમના જીવન લગ્ન જીવનમાં બધું બરાબર ચાલી રહ્યું નથી અને હવે ગોવિંદા છૂટાછેડા લઈ શકે છે. ગોવિંદા અને તેમની પત્ની સુનીતા આહુજા કોઈને કોઈ કારણોસર સમાચારમાં રહે છે. જી હા મિત્રો, ગોવિંદાના લગ્નોત્તર સંબંધના કારણે તેમના છૂટાછેડા અંતિમ તબક્કામાં છે. જો કે ગોવિંદા અને સુનીતા દ્વારા છૂટાછેડા અને લગ્નોત્તર સંબંધો અંગે કોઈ સત્તાવાર પ્રતિક્રિયા આપવામાં આવી નથી. હવે આ સમાચારો કેટલી સત્યતા છે તે ફક્ત ગોવિંદા અને સુનીતા જ કહી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.